જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે farmtrac 41 ટ્રેકટર જોઈ રહ્યા છો. આ ટ્રેકટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયોને એક લાઇક કરી દેજો. farmtrac 41 ટ્રેકટર તમે જોઈ રહ્યા છો. આ ટ્રેકટર વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેકટર વેચવાનું છે. મોડલ વિશેની વાત કરું તો 2018ના મોડલનું આ farmtrac ટ્રેકટર છે. ટ્રેક્ટરમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેકટર વેચવાનું છે. વન ઓનર ટ્રેકટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેકટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલર છે, ટાયર પણ સારા. આ ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 2400 કલાક જ ચાલેલું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર આપવાનું છે. વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ટાયર સારા, સેલ્ફ, વોલ્ટીલેટર, વાયરિંગ, લાઇટનું કામ કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, કોઈપણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત વિશેની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત તમારે આ ટ્રેક્ટરના માલિકને ફોન કરીને જાણવાની રહેશે. તમને આ ટ્રેક્ટરના માલિકનો નંબર વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેમજ વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ આ ટ્રેક્ટરના માલિકનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. એકદમ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર તમને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપરા, બસ સ્ટેશનની સામે, હિંમતનગર હાઈવે રોડ, વિજાપુર ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. જિલ્લો મહેસાણા લાગે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના માલિકના નંબરની વાત કરું તો રાહુલભાઈનો નંબર 97149 62713, આ રાહુલભાઈનો નંબર છે. પ્રિયંકભાઈનો નંબર 97149 61136, આ પ્રિયંકભાઈનો નંબર છે. આશીષભાઈનો નંબર 97149 66114, આ આશીષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. પાવરફુલ એન્જિન છે. ટ્રેક્ટરમાં પણ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશનની અંદર, કંપની કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે. સાવ ઓછી કલાક ચાલેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. બાકી તમે ફોન કરીને આ ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો.